કોઈ પૂછે તમે પેરિસ ગયા છો તો જવાબ આવશે ના, પણ એટલું કહીશ સૌરાષ્ટ્રનું પેરિસ મોરબી તો જોયું જ છે. અને આ રોડ, એક બાજુ રેલવેના પાટા અને એક સાઈડ દેશી બાવળ, મોરબીનો એકમાત્ર રોડ કહી શકાય. લોકો ઓળખી જાય કે આ નવલખી રોડ ઉપર છીએ આપણે. હા, આજે આપણે આવી ગયા છીએ તપસ્વીઓની ભૂમિ વવાણિયા ગામે. તપસ્વીઓની ભૂમિ એટલા માટે કહીએ કે રાષ્ટ્રીય પિતા ગાંધીજીના ગુરુ Srimad rajchandra, સ્ટીવ જોબ્સ એપલના માલિક, તેમના ગુરુ નિમ્બ કારોરી બાબા અને ખાસ કરીને ગરીબો અને અનાથોના બેલી એને ઉગારનાર, અન્ન ક્ષેત્રે ઘણું બધું કામ કરનાર માં રામબાઈમાં અને રાવણનો ભાઈ કુબેર ભંડારી પણ આ ગામે જ છે.
તો આપણે અત્યારે આવી ગયા છે ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કહી શકાય એવા Srimad rajchandra ભવને. આ એનું જન્મસ્થાન છે. અહીં શ્રીમદ રાજચંદ્રનો જન્મ થયો અને એનું બાળપણનું જીવન અહીં વીતેલું હતું. તો એ જગ્યાને આપણે જોઈ, ખુદ ગુજરાત ગવર્મેન્ટે આ સ્થળને પ્રવાસન સ્થળ તરીકે જાહેર કરેલું છે. તો બહુ જોવાલાયક સ્થળ છે વવાણિયા છે. અને વવાણિયામાં બીજા ઘણા બધા સ્થળ ઘણા બધા એવા છે કે જે આપણે ફરી શકીએ છીએ, જોઈ શકીએ છીએ અને એક આનંદ લઈ શકીએ છીએ. તો પ્રવાસન સ્થળ તરીકે એક વવાણિયાની આપણે આજે મુલાકાત લેવાની છે. તો સૌપ્રથમ આપણે જોઈએ Srimad rajchandra ભવન અને શ્રીમદ રાજચંદ્રનું આ જન્મસ્થાન છે.
આ જે જગ્યા તમને દેખાય છે તે જગ્યા પર જ શ્રીમદ રાજચંદ્રનો જન્મ થયો હતો. એનું જે જૂનું મકાન છે એની જગ્યાએ જ આ જન્મ ભુવન બનાવેલું છે અને જૂના મકાનની એક પ્રતિકૃતિ પણ અંદર આપેલી છે, એ પણ આપણે જોઈએ. જગ્યા પર શાંત અને દિવ્યતાનો અનુભવ થાય છે. હંમેશા આવી આધ્યાત્મિક જગ્યાઓ છે એ આપને દિવ્યતા તરફ લઈ જાય છે.
આ છે શ્રીમદ રાજચંદ્રનું વવાણિયામાં જે ઘર હતું એ ઘરની એક પ્રતિકૃતિ આ ભુવનની અંદર આપણે આપેલી છે, જેથી આપણે સમજી શકીએ કે આ ઘરની અંદર રાજચંદ્રનો ઉછેર થયો હતો.
તો આ છે ભુવનનો અંદરનો ભાગ, જેની અંદર તમને ઘણા બધા ચિત્રો જોવા મળે છે અને આ ચિત્રોની સંગાથે આખું શ્રીમદ રાજચંદ્રનું જીવન ચરિત્ર અંકિત કરેલું છે. એના જન્મથી નિર્માણ સુધીની જેટલી પણ એની ઘટના બનેલી છે, એની સાથે જેટલા પણ પરચા થયેલા છે, જે વાત માનવામાં ન આવે એવી વાત એની સાથે બનેલી છે, એ દરેક વસ્તુ અહીં અંકિત કરેલી છે.
અહીં ચિત્રરૂપે આખું જીવન ચરિત્ર અંકિત કરેલું છે. એમાંની મુખ્ય ચાર બાબતો તમારી સામે અહીં રાખીશ.
શાળાના પ્રથમ દિવસે જ પુસ્તકોનું વાંચન, શબ્દોનું વાંચન, એક શિક્ષક પણ આશ્ચર્ય પામે છે, જે નથી શીખવું તે કઈ રીતે વાંચી શકે છે? બાળ શ્રીમંત એક વખત અંતિમ યાત્રા છાનમુનું એક વૃક્ષ પરથી જોવે છે અને લોકોને અગ્નિદાહ આપતા જોવે છે, ત્યારે એને જાતિ સ્મરણ થાય છે અને પૂર્વના નવસો ભવનું જ્ઞાન પ્રાપ્ત થાય છે. આ છે સતાવધાન પ્રયોગ. મુંબઈમાં અંગ્રેજ અધિકારીની હાજરીમાં કરેલો આ સતાવધાન પ્રયોગ છે. સતાવધાન એટલે એક જ સમયે સો જગ્યાએ ધ્યાન આપવું. આપણે એક જ સમયે બે જગ્યાએ પણ ધ્યાન નથી આપી શકતા, કારણ કે એક જગ્યાએ આપણું મન હોય તો બીજી જગ્યાએ શું બની રહ્યું છે તે આપણે સ્પષ્ટ નથી જાણી શકતા. પણ રાજચંદ્રની દિવ્ય શક્તિ એટલી હતી કે સો જગ્યાએ બનતી ઘટના એક જ સમયે એ સમજી શકે છે. તે સમયના સમાચાર પત્રો પણ તમે જોઈ શકો, મુંબઈ સમાચાર ખાસ કરીને, તો એમાં સતાવધાન પ્રયોગ થયો હતો એનું લેખ આખા આવેલા અને ત્યારથી આખા ભારતમાં રાજચંદ્રને સાક્ષાત સરસ્વતીનું બિરુદ લોકો માને છે. એની સ્પર્શ શક્તિ પણ ગજબ છે. પચાસ પુસ્તક આંખે પાટો બાંધીને એમાંથી જે માગો તે પુસ્તક તમને શોધી આપે છે. આ જે ફોટા જોવો છો એ ગાંધીજી સાથેનો રાજચંદ્રનો સંબંધ દેખાય છે. ઘણી વખત ગાંધીજીને મૂંઝવતા આધ્યાત્મિક પ્રશ્નોના જવાબ છે એ શ્રીમદ રાજચંદ્રએ આપેલા છે. એવું કહેવાય છે કે ગાંધીજી જ્યારે આફ્રિકામાં હતા ત્યારે ગાંધીજીને ખ્રિસ્તી કે મુસલમાન ન બનવા દેવા અથવા તો અટકાવવા માટે શ્રીમદ રાજચંદ્રના પત્રો જ કામે લાગ્યા હતા. હું આત્મ સ્વરૂપમાં લીન થાઉં છું એવા શબ્દ ઉચ્ચારી અને પોતે નિર્વાણ પામે છે. ભવનના ઉપરના ભાગે એક સભા ભવન આવેલો છે.
તો આપણે જોયું વવાણીયા, જે Srimad rajchandra જે ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ છે એમનું જન્મસ્થાન. હવે વવાણિયાની બીજી કોઈ જગ્યા છે એની આપણે મુલાકાત લઈએ અને જોઈએ શું જોવાલાયક છે તે.
તો અત્યારે આપણે આવી ગયા છીએ માં રામબાઈ માના મંદિરે અને અહીંયા આપણે જોઈ શું સુવિધા છે. આપણી સાથે ટ્રસ્ટી માના એક છે, આપણે એની સાથે પરિચય મેળવી. શું નામ તમારું?
રાવતભાઈ કાનગડ.
બરાબર. તો આ મંદિરનો ઇતિહાસ શું છે, પેલા તો એના વિશે થોડીક માહિતી આપો.
માતૃશ્રી રામબાઈમા મંદિર વવાણિયાના ઇન્ટરવ્યુમાં આપની સમક્ષ વાત કરીએ તો રામબાઈમાનો જન્મ મુકામ મયુરનગર, તાલુકો હળવદ ખાતે થયેલો હતો અને અઢાર વર્ષની વયે એમને કેવળ જ્ઞાન થતાં સંસાર છોડી અને સંન્યાસ અપનાવ્યો હતો. જે તે સમયે દુષ્કાળની પરિસ્થિતિ હોય, દુષ્કાળિયા બાળકોને પોતાના બાળકો માની આ બાળકોનું ભરણ પોષણ કરવા માટે ગામ ગામ ભટકી ભિક્ષા માગી અને વવાણિયા ખાતે આ આશ્રમની જે તે વખતે સ્થાપના કરેલી અને હાલ અઢીસો વર્ષ જેટલો સમય આ આશ્રમની સ્થાપના થઈ તેને વીતી ગયો છે.
સરસ. તો આશ્રમ બહુ જૂનો છે, અઢીસો વર્ષ પહેલાનો છે. રામબાઈ માનો ઇતિહાસ છે, આહિર સમાજમાં થઈ ગયા આ રામબાઈમાં. તો અહીંયા હવે સુવિધાની આપણે વાત કરી તો લોકો અહીં મુલાકાત લે છે, તો ટ્રસ્ટી તરફથી અને મંદિર તરફથી કેવી સુવિધાઓ મળે છે એના વિશે આપણે થોડીક માહિતી.
રામબાઈમા મંદિર વવાણિયા ખાતે હાલમાં અન્નક્ષેત્ર માતાજીએ જ્યારથી આશ્રમની સ્થાપના કરી ત્યારથી અવિરત શરૂ છે. હાલમાં પણ રામબાઈમા મંદિર ખાતે દરેક જ્ઞાતિ, દરેક ધર્મના લોકો માટે નિઃશુલ્ક ચોવીસ કલાક અન્નક્ષેત્ર ચાલુ છે. લોકો માટે ચા પાણીની સુવિધા ચોવીસ કલાક ચાલુ હોય છે. તેમજ ઉતારુઓ માટે ઉતારાના પચીસ રૂમ છે, જેમાં પણ કોઈ પણ જ્ઞાતિ ધર્મ વગર દરેક લોકો અહીં એનો ઉપયોગ કરી શકે છે.
સરસ. તો ઘણી બધી સુવિધાઓ છે આ મંદિરની અંદર તમને મળે છે. રૂમથી માંડી જમવાની, ભોજનની સુવિધા છે. મેં પણ અન્ન ગ્રહણ કર્યું, આજે અન્નક્ષેત્રનો લાભ લીધો અને ખાસ જોયું ઘણા બધા અન્નક્ષેત્રો હોય છે એમ કે સામાન્ય પબ્લિક માટે અલગ હોય છે અને ટ્રસ્ટીગણ માટે અલગ હોય છે, પણ અહીં એવું કાંઈ છે નહીં. જે ટ્રસ્ટીઓ સાથે જ બેસી અને ભોજન લઈ અને ખાસ કરીને થાળી સાફ કરવાની સુવિધા પણ એ લોકો તરફથી આપે છે, એ લોકો એનો ઉપયોગ કરે છે અને આપને બધી સુવિધા જે તમે ઘરનું ભોજન લ્યો છો એનાથી પણ વિશેષ કહી શકાય એવું પવિત્ર ભોજન અને ગૌશાળાનો લાભ પૂરેપૂરો મળે છે. ચોખા દૂધની ચાથી માંડી અને છાશ અને એનું જે ઘી છે એ ઘીનો જ ઉપયોગ અહીં પ્રસાદ માટે થાય છે, બરાબર ને?
હા, રામબાઈમાં ગૌશાળાની અંદર અત્યારે પચાસ એક જેટલી ગાયો છે, જેના દૂધનો છાશ તરીકે, ઘીનો પ્રસાદના લાડુ તરીકે અને દૂધનો ચા તરીકે અહીં ઉપયોગ કરવામાં આવે છે. આ દૂધ, છાશ, ઘી મંદિરની બહાર કોઈ પણ પ્રકારના શુલ્કથી વેચાણ કરવામાં આવતું નથી. સૌ દર્શક મિત્રોને અમે રામબાઈમાં આશ્રમ તરફથી, મંદિર સમિતિ તરફથી સૌને દર્શન કરવા, પ્રસાદ લેવા માટે અહીં આવવા માટે સૌને ખાસ રામબાઈમાં મંદિર તરફથી ભાવભર્યું નિમંત્રણ પાઠવીએ છીએ.
સરસ, ખૂબ સરસ, ખૂબ ખૂબ આભાર તમારો સાહેબ. અને સાહેબ પણ છે એ એચટાટ આચાર્યની સાથે અહીં સેવા આપે છે. તો ઘણી બધા લોકો છે એ અહીં સેવા માટે આવતા હોય છે દરરોજે દરરોજ, અને સેવાથી જ ખરેખર તો જીવન ધન્ય હોય છે એવું માની અને આહિર સમાજના ઘણા બધા લોકો છે એ આ દરમિયાન સેવા માટે અહીં આવતા હોય છે. તો આ હતું રામબાઈ માનું મંદિર અને એની વિશાળ જગ્યા. તો પાછા વવાણિયાનું ત્રીજું એક વિદેશથી તો ઘણા બધા લોકો આ જગ્યાએ આવતા જ હોય છે, પણ આપણે ગુજરાતના જ લોકો આ જગ્યાથી કેમ અજાણ છીએ? એપલના માલિક સ્ટીવ જોબ્સે જેને ગુરુ માન્યા હતા એ જ નીમ કારોરી બાબા. હા, આ સ્થળ છે નીમ કારોરી બાબાનું. નીમ કારોરી બાબાના ઘણા બધા આશ્રમ ભારતભરમાં આવેલા છે, પણ ગુજરાતનું આ એકમાત્ર આશ્રમ વવાણિયા ખાતે આવેલો છે. આ જગ્યા પર નીમ કારોરી બાબાએ લગભગ આઠ વર્ષ સુધી તપશ્ચર્યા કરી અને એને કેવલ જ્ઞાન છે એ આ જ જગ્યા પર પ્રાપ્ત થાય છે. અહીં એ તળાવમાં અને વૃક્ષ નીચે બેસી અને તપ કરતા, જેથી ઘણા બધા લોકો એને તલાવિયા બાબા તરીકે પણ ઓળખે છે. અને આ સામેનું જે મંદિર દેખાય છે તેમાં નીમ કારોરી બાબાએ એક હનુમાનજીની મૂર્તિ સ્થાપિત કરેલી, જે આજે પણ હયાત છે. હાલમાં આ આશ્રમમાં એક સરસ નવું મંદિરનું બાંધકામ થયેલું છે અને તળાવની કિનારે એક સુંદર આ જગ્યા, શાંત જગ્યામાં ખીલતા ફૂલની સાથે ગાર્ડન બાળકોને પણ ખૂબ ગમે એ રીતનું આખો ઓપ આપી અને ફેમિલી સાથે તમે અવશ્ય આવી શકો છો.
તો આજે આપણે મોરબીના બેસ્ટ પ્લેસ કહી શકાય એવા વવાણિયાની મુલાકાત લીધી. દરેક સુવિધા છે, રહેવા જમવાથી માંડી અને દરેક સુવિધા અહીં મળે છે. તો તમારા પણ પર્યટન સ્થળમાં આ સ્થળને જરૂરથી એડ કરજો અને માહિતી ગમી હોય તો લાઈક અને શેર કરી પ્રોત્સાહન જરૂર આપજો. अगले हफ्ते फिर मिलेंगे एक नए प्लेसेस के साथ। तब तक के लिए अपना और अपनों का ख्याल रखना। जय श्री कृष्णा।